નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. દેશના કરોડો ખેડૂતોને મળશે નવરાત્રિની ગિફ્ટ. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો 5 ઓક્ટોબરે રિલીઝ થશે. શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય, ધોરણ 1થી 8નો બદલાશે અભ્યાસક્રમ, 19 નવા પુસ્તકો આવશે. કેનેડા બાદ હવે અમેરિકામાં હિન્દુ મંદિરોમાં કરાઈ તોડફોડ, લખ્યા વાંધાજનક સૂત્રો. દિવાળી પહેલા કરોડો કર્મચારીઓ માટે ખુશખબર, પગારમાં 8,500 રૂપિયાનો વધારો કરશે. કોટન કોર્પોરેશન દ્વારા 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થશે. કેજરીવાલની મુશ્કેલીઓ ફરી વધશે, સીબીઆઈએ જેલમાં જઈને મહાઠગ મુકેશ ચંદ્રશેખરનું નિવેદન નોંધ્યું. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2થી 3 રૂપિયાનો ઘટાડો. ભારતીય શેરબજારમાં સેન્સેક્સે બનાવ્યો ઐતિહાસિક રેકોર્ડ, નિફ્ટી પણ નવી ઊંચાઈઓ પર. સુરતમાં 12,600 કરતાં વધારે વાહન ચાલકોના લાયસન્સ થશે રદ. જગન્નાથ મંદિરના પ્રસાદમાં વપરાતા ઘીની ક્વોલિટીની પણ ચકાસણી કરશે ઓડિશા સરકાર. કંગના રનાવત દ્વારા શીખ સમુદાય વિરુદ્ધ કરવામાં આવેલા નિવેદનોથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સારા કાર્યો પર ખરાબ અસર પડી. રાજકોટ સહિત રાજ્યભરમાં રેશન કાર્ડ કેવાયસી સહિતની કામગીરી ઠપ. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું, ખેડૂતોને સિંચાઈ માટે 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવામાં આવશે. આતિશી સરકાર હવે દર મહિને મહિલાઓને આપશે 1000 રૂપિયા. એસબીઆઈના કરોડો ગ્રાહકો માટે ખુશખબર, હવે ક્યુઆર કોડથી નીકળશે એટીએમમાંથી પૈસા. પ્રિયંકા ગાંધીએ ભાજપ પર હરિયાણામાં બેરોજગારીની મહામારી ફેલાવવાનો આરોપ મૂક્યો. અખિલેશે કમિટી રેડ ભ્રષ્ટાચાર પર સીએમ યોગી પર નિશાન સાધ્યું. હીરા ઉદ્યોગમાં કાચા હીરાની અછતથી પરેશાન, ભાવમાં તીવ્ર વધારો થવાની ભીત. મંદિર સરકારી સંપત્તિઓ બાદ વક્ફ બોર્ડનો એએસઆઈના 156 સ્મારકો પર દાવો, હુમાયુનો મકબરો અને કુતુબ મિનાર પણ સામેલ. એકનાથ શિંદેએ મળીને રાજ ઠાકરે પાસે પુત્ર માટે સમર્થન માગ્યું. મુસ્લિમ મહિલાઓને કડક કાયદાથી મળશે આઝાદી, દુનિયામાં બનશે નવો ઇસ્લામી દેશ. શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડ નંબરની એન્ટ્રી દૂર કરી પ્રક્રિયા સરળ બનાવવા ભલામણ કરી. સુરતમાં નવરાત્રીને લઈને પોલીસે જાહેર કર્યું ખાસ નોટિફિકેશન, રાત્રે 12 વાગ્યા સુધી વગાડી શકશો લાઉડસ્પીકર, શેરી ગરબા માટે કોઈ ટાઈમ લિમિટ નથી. પીએમ મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી, રશિયા યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના સમાધાન પર ચર્ચા કરી. બનાસકાંઠામાં વાવ વિધાનસભા ચૂંટણીનું 15 દિવસમાં જાહેરનામું બહાર પાડશે ગેનીબેન ઠાકોર.
યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં ફી સામે વપરાશકર્તાઓનો વિરોધ, 75% લોકો ફી ઉઠાવવા તૈયાર નથી. નીતિશ કુમારે પીએમ મોદીને લખ્યો પત્ર, વંદે ભારત ચલાવવાની કરી માંગ. રાજ્યના નાના મોટા શહેરોના તૂટેલા રોડ રસ્તા, ખાડા અને ભૂવાની ખુદ વડાપ્રધાને નોંધ લીધી. તિરુપતિ બાદ હવે વૃંદાવન પ્રસાદ પર ઉઠ્યો સવાલ, સાંસદ ડિમ્પલ યાદવે તપાસની કરી માંગ. ગુજરાત સરકાર નવરાત્રી ગરબાને લઈને એક્શનમાં, આયોજકો માટે જાહેર કર્યા નવા નિયમો. ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે કોંગ્રેસના નેતા કુમારી શૈલજાનું મોટું નિવેદન. અમિત શાહે કહ્યું, ગોળીનો જવાબ ગોળીથી જ અપાશે, જમ્મુ કાશ્મીરમાં કલમ 370 ફરી નહીં આવે. અમેરિકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું, ભારત હવે તકો તૈયાર કરે છે, રાહ જોતું નથી. સીએમ યોગીનો હરિયાણામાં આક્રમક પ્રચાર, કહ્યું, રમખાણો કરશો તો 7 પેઢીની સંપત્તિ જપ્ત થઈ જશે. ભારત તેનો પહેલો સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપવા તૈયાર, અમેરિકા કરશે મદદ. સુરતમાં નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપાયું, 3 આરોપીની ધરપકડ. તિરુપતિ મંદિરના પ્રસાદ વિવાદ પર બોલ્યા શારદાપીઠના શંકરાચાર્ય, ઘીની જેમ અસલી નકલી હિન્દુની પણ ઓળખ થવી. રેશન કાર્ડ ધારકોએ ગામડે જવાની જરૂર નથી, દેશના કોઈપણ ખૂણે રેશન કાર્ડનું ઈ-કેવાયસી કરાવી શકશો. મમતા બેનર્જીએ ફરી પીએમ મોદીને લખ્યો પત્ર, ડીવીસી અંગે ફરિયાદ કરતી વખતે લગાવ્યો મોટો આરોપ. સુરતની હાલત વધુ સિરિયસ, ભયાનક રોગચાળાથી ટપોટપ મરી રહ્યા છે લોકો. હવામાન વિભાગે તોફાની પવન અને વીજળીના ચમકારા સાથે 25થી 27 દરમિયાન ભારે વરસાદ પડવાની આગાહી કરી. તિરુપતિનો બદલો ટૂંક સમયમાં લેવાશે, જગતગુરુ રામભદ્રાચાર્યએ હિન્દુ સનાતન બોર્ડની કરી જાહેરાત. ગીર સોમનાથ ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તિરુપતિ વિવાદ વચ્ચે પવન કલ્યાણ ભગવાન વેંકટેશ્વરને પ્રસન્ન કરવા 11 દિવસ સુધી તપસ્યા કરશે. રાજસ્થાનમાં પેટાચૂંટણીની 7 બેઠકો પર કડક સ્પર્ધા, ભાજપનો દાવો તમામ બેઠકો જીતીશું, કોંગ્રેસ એકલા હાથે લડશે. મમતાના કટ્ટર વિરોધી અધીર રંજન ચૌધરીનું પત્તું કપાયું, કોંગ્રેસે શુભંકર સરકારને બંગાળના પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા. શ્રીલંકામાં રાષ્ટ્રપતિ ચૂંટણીમાં મોટો ઉલટફેર, દિશાનાયક બનશે નવા પ્રેસિડેન્ટ. બાંગ્લાદેશના ઢાકાની મસ્જિદમાં ઉગ્ર અથડામણ, નમાઝ સમયે મારામારીની સર્જાઈ ઘટના. ગિરિરાજ સિંહે કહ્યું, ગુનેગારોને ફાંસી આપો, હિન્દુ ધર્મને ભ્રષ્ટ કરવાનું ષડયંત્ર.
મેઘરાજાની સાર્વત્રિક મહેરથી રાજ્યના 50% તાલુકામાં 40 ઇંચથી વધુ વરસાદ. ગીર સોમનાથ જિલ્લાના ત્રિપાડા તાલુકાના મોરડિયા ગામે ગામ લોકોએ નેશનલ હાઈવેને કર્યો ચક્કાજામ. અડવાણીનો નિયમ પીએમ મોદી પર કેમ લાગુ નથી? કેજરીવાલે મોહન ભાગવતને પૂછ્યા 5 સવાલ. ભાવનગરના યુવરાજ જયવીરરાજ સિંહની શંકરસિંહ વાઘેલાને ચીમકી, ક્ષત્રિય સમાજની પોલ છતી કરી. તિરુપતિ લાડુ વિવાદમાં જગનમોહન રેડ્ડીએ પીએમ મોદીને લખ્યો પત્ર, ચંદ્રબાબુ નાયડુ પર લગાવ્યો ગંભીર આરોપ. મારી નાખશે આ મોંઘવારી, કપાસિયા અને સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 350થી 400 રૂપિયા સુધીનો વધારો. સપા સાંસદ અવધ પ્રસાદના પુત્ર સામે મારપીટ, ધમકી અને બળજબરીથી અપહરણનો નોંધાયો કેસ. દલિત જૂથોએ ડોક્ટર પર હુમલા બદલ જનસેનાના ધારાસભ્ય સામે પગલાં લેવાની માંગ કરી. ખટ્ટરનું એન્જિન ખટારા થઈ ગયું છે, હરિયાણામાં ભગવંત માને કર્યા ભાજપ પર આકરા પ્રહારો. કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ટૂંક સમયમાં 4%નો થશે વધારો. ફ્રાન્સ તરફથી મળેલી ભેટ ભારતના દુશ્મનોને પાણીમાં પણ જડબાતોડ જવાબ આપશે. ભારત પાકિસ્તાન બોર્ડર પર ડ્રગ્સ ડીલરો સામે મોટી કાર્યવાહી, 22 દાણચોરીના ઘર પર બુલડોઝર ત્રાટક્યું. હવે ડીપફેક વિડીયો પર લાગશે રોક, યુટ્યુબ લાવી રહ્યું છે એઆઈ ફીચર. વક્ફ એક્ટમાં સુધારા મુદ્દે 3 મુસ્લિમ સંગઠનોનું સમર્થન, અલગ દરગાહ બોર્ડની માંગ. દિલ્હીના સીએમના શપથ ગ્રહણને લાગ્યું સમયનું ગ્રહણ, કેજરીવાલના રાજીનામાની ફાઇલ એલજીની ઓફિસ સુધી ન પહોંચી.